विश्व मुक्केबाजी कप का फाइनल राष्ट्रीय राजधानी क्षेत्र के ग्रेटर नोएडा में शुरू और कोलकाता के ईडन गार्डन्स में दक्षिण अफ्रीका ने पहले क्रिकेट टेस्ट मैच में भारत को हराया। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. બીજી વાયબ્રન્ટ gujarat પ્રાદેશિક પરિષદો આગામી 8 અને 9 જાન્યુઆરીએ રાજકોટમાં યોજાશે. કચ્છ અને સૌરાષ્ટ્રને કેન્દ્રમાં રાખીને યોજાનાર આ પરિષદોથી સૌરાષ્ટ્ર કચ્છમાં વિકાસ, રોકાણ અને નવી તકોને પ્રોત્સાહન મળશે. તેમાં કૃષિ, ખાણકામ, પ્રવાસન અને ઔદ્યોગિક વિકાસ જેવા મુખ્ય વિષયો પર સેમિનાર યોજાશે. રાજકોટ ખાતે યોજાનાર આ પ્રાદેશિક પરિષદો અગાઉ ડિસેમ્બરમાં 11 જિલ્લા સ્તરીય કાર્યક્રમોનું આયોજન કરાયું છે. અમરેલી, ભાવનગર, બોટાદ, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, જામનગર, જૂનાગઢ, કચ્છ, મોરબી, પોરબંદર અને સુરેન્દ્રનગરમાં જિલ્લા કક્ષાના કાર્યક્રમોનું આયોજન કરાશે. ઉલ્લેખનીય છે કે મહેસાણામાં યોજાયેલી પ્રથમ વાયબ્રન્ટ gujarat પ્રાદેશિક પરિષદમાં 3,25,000 કરોડના પ્રસ્તાવિત રોકાણ સાથે 1264 સમજૂતી કરાર એમઓયુ પર હસ્તાક્ષર થયા હતા. કેન્દ્રીય મંત્રી CR Patil આજે નવસારીના બિલીમોરા ખાતે અંબિકા નદી પર મેજર બ્રિજનું ખાતમુહૂર્ત કર્યું. 50 કરોડના ખર્ચે અંબિકા નદી પર મેજર બ્રિજના ખાતમુહૂર્ત પ્રસંગે આદિજાતિ વિકાસ મંત્રી નરેશ પટેલ ઉપસ્થિત રહ્યા. તેમણે જણાવ્યું કે સરકારનો ધ્યેય ગ્રામ્ય તથા આદિવાસી વિસ્તારોમાં આધુનિક સુવિધાઓ પહોંચાડવાનો છે. બિલીમોરા અને નવસારી કાંઠા વિસ્તારના અનેક નાગરિકોને આ બ્રિજ ઉપયોગી થશે. આ સાથે તેમણે આવનાર સમયમાં કોસ્ટલ રોડના કામો શરૂ થશે, જે વિસ્તારના નાગરિકોના વિકાસમાં મહત્વનો સાબિત થશે એમ ઉમેર્યું હતું. રાજ્યની 4 દિવસની મુલાકાતે આવેલા કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા આજે ભાવનગર અને સુરતમાં વિવિધ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેશે. તેઓ ભાવનગરમાં મોતીબાગ ટાઉન હોલ ખાતે ભારતીય જનતા પાર્ટીની એક બેઠકમાં હાજરી આપશે. ત્યારબાદ શ્રી માંડવિયા સુરત પહોંચશે, જ્યાં તેઓ એક ખાનગી હોસ્પિટલ અને આઈવીએફ સેન્ટરના ઉદ્ઘાટન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. દેશના લોખંડી પુરુષ અને રાષ્ટ્ર નિર્માતા ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે રાજ્યભરમાં આજે યુનિટી માર્ચ એટલે કે એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે નવસારી શહેરમાં આદિજાતિ મંત્રી નરેશ પટેલે એકતા પદયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. આ એકતા પદયાત્રામાં 5000થી વધુ લોકો જોડાયા. જામનગરમાં યોજાયેલી યુનિટી માર્ચમાં રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી રીવાબા જાડેજા સહિત શહેરીજનો મોટી સંખ્યામાં જોડાયા. સુશ્રી જાડેજાએ પોતાની પ્રતિક્રિયા આપતા આ મુજબ જણાવ્યું.
જામનગર મહાનગરપાલિકાના ઉપક્રમે અને એમના અધ્યક્ષસ્થાને 78 વિધાનસભામાં આદરણીય લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને 150મી વર્ષની એમની જન્મ જયંતિ નિમિત્તે એક ટ્રિબ્યુટ માર્ચ, યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કોર્પોરેશન સાથે સાથે એરફોર્સની ત્રણેય પાંખ, એનસીસી કેડેટ, યુવા વર્ગ, માતૃશક્તિ અને નગરજનો દેશભક્તિને બિરદાવવા માટે થઈ અને ખૂબ સરસ સંખ્યામાં ઉપસ્થિત એક યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું.
મહેસાણા જિલ્લાના વડનગરના જાસકા ગામથી ઊંઝાના દાસજ ગામ સુધી એકતા પદયાત્રા યોજાઈ, જેમાં સાંસદ હરિભાઈ પટેલ તેમજ ઊંઝાના ધારાસભ્ય કિરીટ પટેલ સહિતના મહાનુભાવો જોડાયા. અમરેલી જિલ્લાના મોટી કુકાવાવમાં રાજ્યમંત્રી કૌશિક વેકરિયાના હસ્તે અંદાજે કુલ 80 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અમરેલીના પીપળલગ ખાતે આંકડિયા પીપળલગ રોડ સ્ટ્રક્ચરના નવા વિકાસ કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મોટા આંકડિયા ખાતે અનુસૂચિત જાતિ વિસ્તારને જોડતા રોડ પર 40 લાખ રૂપિયાના ખર્ચે સ્ટ્રક્ચર કામગીરીનો પ્રારંભ થયો છે. રાજ્યમંત્રી અંદાજે 41 કરોડ રૂપિયાના ખર્ચે અમરેલી નાના આંકડિયા ચિતલ રોડના વાઇડનિંગ સ્ટ્રેન્થનિંગ કામગીરીનું ખાતમુહૂર્ત કરાયું. રાજ્યમંત્રી કૌશિક વેકરિયાએ જણાવ્યું કે જિલ્લામાં વિકાસ કામોની યાત્રા અવિરત શરૂ છે. વિવિધ સીસી રોડ સહિતના વિકાસ કામો ગુણવત્તાલક્ષી રીતે સમયસર પૂર્ણ થાય તે માટે રાજ્યમંત્રીએ સંબંધિત અધિકારીઓને સ્થળ પર સૂચનાઓ આપી હતી. રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓનું તાપમાન 14થી 17 ડિગ્રી વચ્ચે નોંધાયું. કચ્છ જિલ્લાનું નલિયામાં ફરી એકવાર સૌથી ઓછું 14 ડિગ્રી, જ્યારે રાજકોટમાં 14.5 ડિગ્રી તાપમાન નોંધાયું. અમરેલી તથા વડોદરામાં 15.2 ડિગ્રી, ગાંધીનગરમાં 15.5 ડિગ્રી તો Ahmedabad માં 16.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે. બનાસકાંઠાના પાલનપુર ખાતે અંદાજે 123 કરોડ રૂપિયાના ખર્ચે નવી જિલ્લા કલેક્ટર કચેરી અને જિલ્લા પંચાયત ભવનનું નિર્માણ થશે. સોશિયલ મીડિયા સંદેશમાં જિલ્લા કલેક્ટરે માહિતી આપતા જણાવ્યું કે હયાત કચેરીઓની જગ્યાએ બે નવી જિલ્લા કલેક્ટર કચેરી અને જિલ્લા પંચાયત ભવન બનાવવામાં આવશે. આ આધુનિક ભવનથી નાગરિક સેવાઓ વધુ ઝડપી, સુગમ અને કાર્યક્ષમ બનશે, જેના પરિણામે જનસેવાનો અનુભવ નવી ઊંચાઈએ પહોંચશે. ભારત એ અને દક્ષિણ આફ્રિકા એ ટીમ વચ્ચે આજે રાજકોટના નિરંજન શાહ સ્ટેડિયમ ખાતે બિનસત્તાવાર બીજી ઓડીઆઈ મેચ રમાઈ રહી છે. દક્ષિણ આફ્રિકાએ ટોસ જીતીને બેટિંગ પસંદ કરી છે. ભારત તિલક વર્મા અને દક્ષિણ આફ્રિકા માર્કસ એકરમેનની આગેવાનીમાં મેચ રમી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે પહેલી મેચમાં ભારત એ ટીમનો 4 વિકેટે વિજય થયો હતો. વર્ષ 2026માં ગ્લાસગો ખાતે યોજાનાર રાષ્ટ્રમંડળ રમતોની કિંગ્સ બેટનનું Ahmedabad માં આગમન થયું છે. રાષ્ટ્રમંડળના મૂલ્યો અને રાષ્ટ્રની ઓળખ ઉજાગર કરતી The King's Baton Relay Road to Commonwealth Games Glasgow 2026 event રાષ્ટ્રમંડળની એકતા, માનવતા, સમાનતા અને નિયતિના સાચા ભાવને ઉજાગર કરે છે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
હવે આપ સાંભળશો સમાચાર સમીક્ષા. આજનો વિષય છે કેન્દ્ર સરકાર આદિવાસી લોકોના ઉત્કર્ષ માટે કટિબદ્ધ. લેખન અને રજૂઆત હર્ષલ પંડ્યા. ભગવાન.